ફરી એકવાર ખેડૂતોનો વિરોધ સામે આવ્યો છે. ખેડૂતોની પરવાનગી વગર અને વળતરની ચોખવટ કર્યા વગર ખેતરમાં વીજપોલ નાખવાની કામગીરી શરૂ કરી દેવામાં આવતા ખેડૂતોએ વિરોધ કરી કામ બંધ કરાવી દીધું હતું. એક્સપ્રેસ હાઈવેના કોન્ટ્રાક્ટર દ્વારા 220 કેવીની હાઈ ટેન્શન લાઇનને હાઈવે પરથી ક્રોસ કરવા માટે પોલ નાખવામાં આવી રહ્યા હતા. ખેડૂતોએ કામ બંધ કરાવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સુરત જિલ્લામાં ખેડૂતો દ્વારા વિરોધ કરવાની ઘટનામાં ફરી એકવાર વધારો થયો છે. આ વખતે માંગરોળ તાલુકાના કોસંબા ગામના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને વિરોધ કરવા પાછળનું કારણ છે મહામૂલી જમીનની વળતર. હાલ સુરત જિલ્લામાં એક્સપ્રેસવેનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. સુરત જિલ્લામાં એક્સપ્રેસવેનું કામ મહત્તમ પૂર્ણ થઈ ચૂક્યું છે. માત્ર માંગરોળ તાલુકાના કોસંબા ગામનો કેટલોક વિસ્તાર હવે બાકી છે. જો કે આજરોજ ચાલી રહેલા એક્સપ્રેસવેના કામને કોસંબા ગામના કેટલાક ખેડૂતોએ અટકાવી દીધું છે અને કામ અટકાવવા પાછળનું કારણ છે તેમના ખેતરમાં પરવાનગી વિના, વળતરની જાહેરાત વિના રોડ કોન્ટ્રાક્ટર દ્વારા વીજપોલ નાખવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. નિર્માણાધીન એક્સપ્રેસ હાઈવે પર કેટલીક જગ્યા એવી છે જ્યાં 220 કેવીના હાઈ ટેન્શન વીજ વાયર રોડને ક્રોસ કરે છે. હવે આ વીજ લાઇન વર્ષો પહેલા નાખવામાં આવી હતી અને હાલ નિર્માણ પામી રહેલો હાઈવે જમીનના લેવલથી ખૂબ જ ઊંચાઈ પર બનાવવામાં આવી રહ્યો છે, જેથી આ હાઈવેને ક્રોસ કરતા હાઈ ટેન્શનના વાયરોને પણ ઊંચા કરવા અત્યંત જરૂરી છે, જેને કારણે હાઈવેના કામ અટકી પડ્યા છે. આ વાયરોને ઊંચો કરવા માટે નવા વીજપોલ ઊભા કરવામાં આવી રહ્યા છે અને આ જ વીજપોલનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, કેમ કે જે ખેડૂતના ખેતરમાંથી આ વીજપોલ પસાર થાય છે તે ખેડૂતની જમીનની કિંમત નહિવત થઈ જાય છે. એક્સપ્રેસ હાઈવે દ્વારા આ જમીનનું વળતર પણ પિયત જમીન હોવા છતાં બિન પિયતની જમીન તરીકે નહિવત ચૂકવવામાં આવે છે, જેનાથી ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે અને જેના કારણે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. જગદીશ ભરવાડ, NEWS 14, Kosamba.
અંદાજભાઈ શેખ, કોસંબા. હવે હાલમાં અહીંયા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવેનું નિર્માણ કામ ચાલે છે. એ નિર્માણ કામની અંદર એ હાઈવે ઊંચો થવાથી પાવર ગ્રીડ 66 કેવી, 220 કેવી કવાસ ટુ હલદરવા જે લાઇન જાય છે, ઇલેક્ટ્રિક લાઇન, એને ઊંચું કરવાની કામગીરી હાઈવે દ્વારા કામ ધરવામાં આવી છે. હવે એ જે કામગીરી ધરવામાં આવી છે, અમારે ખેડૂતોને કોઈપણ જાતની નોટિસ આપવામાં આવી નથી, કોઈપણ જાતની અમને માહિતી આપવામાં નથી આવી અને જે કંઈ માહિતી જે કંઈ આપવામાં આવી છે તે હાઈવે ઓથોરિટીના માણસો નહીં હતા. ફક્ત કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર આવીને અમને કહે છે કે તમારા ખેતરમાં આ કામ કરવાના છે, તે કામ કરવાના છે. એટલે અમે એમને અટકાવ્યા કે ભાઈ, તમે કોઈપણ જાતની એક જાણ કર્યા વગર અમારા ખેતરમાં કામ કરો શા માટે આવો છો? અને તમે કામ કરો છો, અમે ના નથી કહેતા. તો એ લોકોના કોન્ટ્રાક્ટર દ્વારા અમને એવું કીધું કે સરકારી કામમાં અડચણરૂપ થવાને બદલે તમારી સામે કેસ કરવામાં આવશે અને પોલીસને એમ તેમ અમને ધાક ધમકી આપી. તો અમને એવું કીધું કે ભાઈ, તમે અમને કેટલું વળતર ચૂકવવા માંગે છે એ તો તમે અમને જણાવો. તો એમણે દ્વારા એવું જાણવા મળ્યું કે તમારી બિનપિયતની જંત્રીના તમને વળતર મળશે. તો અમે એનો સખત વિરોધ કર્યો કે અમે એ જંત્રી માન્ય નથી. અમે જ્યારે બધે માધ્યમથી, પ્રસારણ માધ્યમથી અને વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી જાણવા મળ્યું કે બારડોલી તાલુકા અને પલસાણા તાલુકાની અંદર આવી રીતે જ બધી નડતરરૂપ જે લાઈનો હતી તેને ખસેડવાની કામગીરી ચાલી હતી, તો ત્યાંના ખેડૂતોએ એને અટકાવી હતી અને અટકાવીને ત્યાંના લોકલ ધારાસભ્યશ્રી અને ખેડૂત સમાજના પ્રમુખ શ્રી વચ્ચે મધ્યસ્થી, કલેક્ટર જોડે મધ્યસ્થી કરીને ત્યાં કલેક્ટરશ્રીનો 7 મે 2025નો હુકમ છે લેખિતમાં કે ભાઈ, એક ગામની અંદર મહત્તમ જંત્રી જે હોય તેની જંત્રી ગણીને ખેડૂતોને વળતર ચૂકવવું તથા એ નહીં કરવું હોય તો ત્રણ ગામને ભેગા મળીને જે ત્રણ ગામ નજીકના ત્રણ ગામ, બોર્ડર લાઇન ત્રણ ગામ હોય તેની મહત્તમ જંત્રીનો ઉપયોગ કરીને ગણતરી કરીને ખેડૂતોને વળતર ચૂકવવું અને તે પણ નહીં કરવું હોય તો ડિસ્ટ્રિક્ટ લેન્ડ વેલ્યુએશન કમિટી હોય જે નક્કી કરે તેને તે રીતે નક્કી કરવું. તો એ બાબતની રજૂઆત અમે કરતા કોન્ટ્રાક્ટર દ્વારા અને એનએચએઆઈના માણસો દ્વારા અમારી સાથે બળજબરી કરીને પોલીસને ખોટી ખોટી ધમકીઓ આપીને પોલીસ પ્રોટેક્શન લઈને કામગીરી કરવા આવતા અમે ગામના સમસ્ત ખેડૂતો જે લોકો ઇફેક્ટેડ છે અને ખેડૂત સમાજના લોકો ભેગા થઈને આ કામનો વિરોધ કર્યો નથી, પણ એ લોકોના કહેવાથી અમે વિરોધ કર્યો છે એવું એ લોકો સાબિત કરવા માગે છે. અમે તો ફક્ત અમારા યોગ્ય વળતરની રજૂઆત માટે એકઠા થયા છે. આપના માધ્યમથી અમને યોગ્ય વળતર મળે અને અમારે ખેડૂતોને જે મહામૂલી જમીન જતી બચે એવું અમારો આપની પાસે અપેક્ષા.